નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટી અભિનેત્રીનું વહેલી સવારે થયું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ ફિલ્મ ઉદ્યોગમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત અભિનેત્રી પુષ્પલતાનું લાંબી બીમારી બાદ 87 વર્ષની વયે ચેન્નઈમાં અવસાન થયું છે. 5 દાયકાથી વધુ તેમની શાનદાર કારકિર્દીમાં પુષ્પલતાએ તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ ભાષાઓમાં 100થી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો છે. અને મિત્રો, માતાની ભૂમિકા માટે તેમને દર્શકો તરફથી ઘણો પ્રેમ અને આદર પણ મળ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અભિનેત્રીના મૃત્યુના સમાચારથી ઉદ્યોગના સેલિબ્રિટીમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના નિધન પર શોક વ્યક્ત કરતા ચાહકો સોશિયલ મીડિયા પર અને તેમના ભાવનાત્મક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.